KTV વિશેષમાં ખેડાથી સમાચાર મળ્યા છે કે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ગઈકાલના રવિવારના પવિત્ર શ્રાવણ માસના દિવસે મેઘરાજાની ધોધમાર બેટિંગ સાથે ભક્તોની શ્રદ્ધા પાણીમાં તરબોળ થઈ ગઈ છે. રવિવારના રોજ ધોધમાર વરસાદ વરસતા રણછોડરાયજી મંદિરના દર્શન માટે આવેલા આ હજારો ભાવિકો ઘૂંટણસમા પાણીમાં ભરાયા હતા. સિનિયર સિટીઝન, મહિલા ભક્તો અને નાના બાળકોને ભારે તકલીફનો પણ સામનો કરવો પડ્યો હતો. મંદિર પરિસર અને આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા દર્શન માટેનો માર્ગ સમસ્યાજનક બન્યો હતો.
ભાઈ.
અલ્પેશભાઈ, ક્યાંથી આવો છો?
ahmedabadથી.
આ હાલ આજે દર્શન કરવા આવ્યા છે રણછોડજીના, શું કહેશો એ બાબતે?
બસ દર્શન કરવા આવે. વરસાદ ઘણો છે, પાણી મંદિર પાસે ભરાયા છે અને દર્શન કરીને બધા, માહોલ બી એવો છે શ્રાવણ મહિનાનો.
આ વરસાદ વધુ પ- જે પાણી ભરાય છે એ બાબતે શું કહેશો?
પાણી ભરાયા છે, પાણી તો જે નિકાલ થવાનો તો જે રસ્તો જે હોવો જોઈએ એ તો છે નહીં, પણ નીકળે તો બધાને સારું રહે, વાંધો ના આવે, પબ્લિકને તકલીફ ના પડે.
वैभव राणे, वैभव राणे।
हाँ वैभव भाई, कहाँ से आए आप?
हम महाराष्ट्र से आए।
आप इधर रणछोड़ जी मंदिर में दर्शन करने के लिए आए।